ગાંધીનગર ભાજપ કાર્યલય કમલમ ખાતે બેઠક યોજાઈ. સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને લઈને બેઠકનું આયોજન. નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષની અધ્યક્ષતામાં આ બેઠક મળી છે. જન્મજયંતિની ઉજવણીના આયોજન અંગે બેઠક મળી. બેઠકમાં એકતા યાત્રા સહિતના આયોજનો સંદર્ભે ચર્ચા કરાઈ છે. ધારાસભ્યો અને સાંસદ સભ્યો પણ આ બેઠકમાં હાજર રહ્યા. હોદ્દેદારો તેમજ મહાનગર અને જિલ્લા પ્રમુખો પણ બેઠકમાં હાજર રહ્યા. ઉજવણી માટે જવાબદારી પણ સોંપવામાં આવશે.
સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ માનનીય મોદીજીના નેતૃત્વની અંદર સમગ્ર દેશમાં સરદાર સાહેબના દોઢસોમી જન્મજયંતિની ઉજવણી એ થવા જઈ રહી છે. ખેલ મંત્રી માનનીય મનસુખભાઈ માંડવિયાજીની માનનીય મોદીજીના માર્ગદર્શન નીચે યોજના બની છે. માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રીના માર્ગદર્શન અને એમના નેતૃત્વ નીચે માનનીય હર્ષભાઈ સંઘવી અને સમગ્ર વહીવટી તંત્ર દ્વારા આ કાર્યયોજના બની છે. પ્રદેશના અધ્યક્ષ અને સહકારિતા અને ઉદ્યોગ મંત્રી આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીનું યુનિટ એક એનજીઓ તરીકે આ સરકારની કાર્યક્રમની અંદર સામાન્ય જનમાનસ કાર્યકર્તાઓને જોડીને સરદાર સાહેબનો સંદેશ એ સદૈવ જીવંત રહે એમના માટે કાર્યયોજના બની છે. સમગ્ર લોકસભામાં આ એકતા યાત્રા એટલે કે આ યાત્રા છે પદયાત્રા છે. પદયાત્રાનું એક અનકેરું અદકેરું મહત્વ છે અને ગુજરાતને લાગે વળગે છે ત્યાં સુધી ગાંધીજી અને સરદાર સાહેબ આ બંને ગુજરાતના સપુત્ર છે. અને આજે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબ એ પણ દેશનું સંચાલન એ પણ આપણા ગુજરાતના સપૂત છે. ત્યારે યોગાનુયોગ દોઢસોમી જન્મજયંતિની ઉજવણી એ વિશેષ રીતે હંમેશા મહાપુરુષોની કરતા રહ્યા છે. ત્યારે આઠ થી અઢાર સુધીમાં ગઈકાલે વાત થઈ હતી કે એક થી દસમાં પણ બધી વ્યવસ્થાઓ જે પ્રકારે સરકારે બનાવી છે એ પ્રકારે સમગ્ર દેશની અંદર એ ત્રણ દિવસ માટે સંસદ સભ્યના મત વિસ્તારની અંદર આ યાત્રા પદયાત્રા નીકળવાની છે. પણ ગુજરાત રાજ્યની ભારતીય જનતા પાર્ટીની માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈની સરકાર અને જગદીશભાઈ વિશ્વકર્માના ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષશ્રી એમના માર્ગદર્શન નીચે આ યાત્રા રાજ્યમાં વિધાનસભા વાઇઝ નીકળશે. દરેક વિધાનસભામાં આ પદયાત્રાઓ એ આઠ થી અઢાર નવેમ્બર સુધીમાં નીકળવાની છે. આપણે